જુનાગઢ લંપટ સ્વામીનો સામે હરિભક્તો આક્રોશમાં આવ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સંતો સામે હરિભક્તોમાં રોજ હજારોની સંખ્યામાં મંદિરે એકઠા થઈ સ્વામી મંદિર અને જુનાગઢ કલેક્ટર પાઠવ્યું આવેદનપત્ર.
મારું નામ ભારતીબેન અજેન્દ્રભાઈ દવે છે. અગતરાય મંદિરના પૂજારી છે. પેઢીઓની સેવા છે, પણ અમને શરમ આવે છે. આ બધા એવા બધા કૃત્ય થાય છે ને, અમને હરિજનની બેનું બોલીને જાય છે. ટીપા પીવડાવવા કાલ બેનું આવી કે બેન કોઈ બચ્ચા હોય તો. મેં કીધું બાળકો તો કોઈ છે નહીં. તો કે તમારા સાધુ શું કરે છે? મેં કીધું મને કેમ બોલો છો, ન્યા જાઓ તમે, જે સાધુ કરે છે એને પકડી લ્યો ને ઘર ભેગા કરો. આ ઘર સભા કરવા વાળાને ઘર ભેગો કરો, જેલ ભેગો કરો. બહુ બહુ છેતરપિંડી થઈ ગઈ છે ભાઈ સંપ્રદાયમાં. બધું વ્યાજબી નથી થતું. હવે તો બહુ કંટાળી ગયા. 20 વર્ષથી આમને માલે છે. આ કેટલો ટાઈમ અમારે સહન કરવું? અમે મંદિરમાં અમારી સલામતી નથી ભાઈ. અને મહારાજને તો કંચન ને કામિનીથી સખત નફરત હતી, અને અત્યારે આ સોનાના શિખરો કર્યા છે. આમાં હું મહારાજ રાજી થતો હશે? આ બહુ ખરાબ થાય છે. અમે કોઈએ બંગડી નથી પહેરી, અમને બધું આવડે છે, બધું ફાવે છે. એટલે કેહો એ જગ્યાએ જવા તૈયાર છે.
બેન, આવનાર સમયમાં જો આ તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે?
હા, અમે તો બહુ હથિયાર લઈ લે હું એવા તૈયાર છીએ. ધર્મ માટે તો માથા દઈ દેવા પડશે તોય તૈયાર છીએ.
અમે સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો છીએ. આજે અમારી રજૂઆત એ છે કે છેલ્લા ઘણા સમયથી આપ સર્વે જાણતા હશો કે ટીવીની અંદર, ન્યૂઝ મીડિયાની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયના જે લંપટ સાધુઓ છે, આ લોકોની જે લીલાઓ છે બહાર પડે છે, સ્વામિનારાયણ સંપ્રદાયને કલંક લાગે છે અને સત્સંગીઓ છે તિલક ચાંદલો કરીને ઘરની બહાર નીકળે તો સામાજિક જે સમાજ છે, જનરલ સમુદાય, એ અમારી ટીકા કરે છે. અમારી એક જ માંગ છે કે આ લંપટ સાધુઓને ભગાવો અને સંપ્રદાયને બચાવો. સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતોને આ લોકો માનતા નથી અને સ્ત્રીધનના કહેવાતા ત્યાગીઓ વાસ્તવિકમાં એનું જીવન છે એ બધાનું એટલું બધું બદતર છે અને સમાજની જે બેન દીકરીઓ મંદિર પરિસરોમાં આવે છે એની ઉપર આ લોકોની કુદ્રષ્ટિ હોય છે. આ બધા છેલ્લા ઘણા સમયથી જે રેકોર્ડિંગો, વિડીયો વાયરલ થઈ રહ્યા છે, આનાથી સંપ્રદાયની આબરૂને બટ્ટો લાગે છે. અને અમારી એક જ માંગ છે, સારો સ્વામિનારાયણ સંપ્રદાય અત્યારે સમગ્ર હરિભક્તો એક જ માંગ કરી રહ્યા છે કે લંપટ સાધુઓ હટાવો અને સંપ્રદાયને બચાવો. જો સંપ્રદાયને બચાવવામાં નહીં આવે તો આ બેન દીકરીઓ મંદિરમાં પગ નહીં મૂકી શકે એવી પરિસ્થિતિ થવાની હવે જાજી વાર નથી. માટે સત્સંગીઓ જાગે અને આ ન્યૂઝ મીડિયાના માધ્યમથી અમે સરકારને એક જ સંદેશો આપવા માંગીએ છીએ કે આકરા નિયંત્રણો મૂકો, કડક પગલાં ભરો, સ્વામિનારાયણ સંપ્રદાયનું બંધારણનું પાલન થાય, નામદાર હાઈકોર્ટ દ્વારા જે સ્કીમો આપવામાં આવી છે બંધારણો પાલન થાય, સ્વામિનારાયણ ભગવાનનું જે શિક્ષાપત્રીનું બંધારણ છે એ પાલન થાય, એ અમારી આજની માંગ છે.
સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ એ આજે જુનાગઢ મુખ્ય મંદિરની અંદર રાધારમણ દેવના પટાંગણની અંદર મોટી સંખ્યામાં જુનાગઢ પ્રદેશ અને ગુજરાતભરના હરિભક્તો એકત્રિત થઈ અને અત્યારે અમે ગાંધી ચિંધ્યા માર્ગે સંપૂર્ણ લોકતાંત્રિક પદ્ધતિથી અહીંયા જુનાગઢ મંદિરના જે વહીવટકર્તાઓ છે એમને આવેદનપત્ર આપી અને અમારી જે માંગણીઓ છે એમની સામે લેખિતમાં રજૂ કરશું. જુનાગઢ કલેક્ટર સાહેબ શ્રી એમની સમક્ષ પણ અમારી માંગણી આ જ રહેશે કે આની ઉપર આકરા પ્રતિબંધો અને પગલાઓ ભરાય, સંતો ઉપર કંટ્રોલ મૂકો.
મારું નામ ગોબરભાઈ છે, હું સુરતથી આવું છું. અને આપણે જે આ સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ છે એ લોકોએ આ ઝુંબેશ ઉઠાવી છે, કેમ કે આ લંપટ સાધુ છે, નો કરવાના કૃત્ય કરે છે એક તો, અને પાછા મેન વહીવટ કરતા થઈને રહે છે. વડતાલની અંદર સંત વલ્લભ છે, કોઠારી છે, એના ગુરુએ આજથી 4-5 વર્ષ પહેલા આ કૃત્ય કર્યું હતું, તો 2 વર્ષ સુધી ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ત્યાર પછી પાછા અત્યારે એના એ જ બધે કથાઓ કરે છે બધું, પણ એ લોકો શું છે કે બધે સેટિંગ કરી નાખે છે અને આવું કરે છે અને કેટલાય છોકરાઓનું શોષણ થાય છે. આ ગુરુકુળ છે, હું તો એમ કહું છું વાલીઓને કે તમે છોકરાઓને ગુરુકુળમાં મૂકવાનું બંધ કરો. શું લેવાને તમે સંસ્કાર નથી અહીંયા તમારા છોકરાને મળતા, તમારા છોકરાઓનું શોષણ થાય છે. હવે તો હજારો છોકરાઓ છે બિચારાનું શોષણ થયું છે, પણ છતાંય કોઈ કહી નથી શકતા, કેમ કે તો આ લોકોની એવડી ઓળખાણ છે કે ભાઈ એનો નથી ક્યાંય એફઆરઆઈ ફાટતી, કોઈ વસ્તુ નથી થતી, કોઈ ગવર્મેન્ટ એનો જવાબ નથી આપતી, કોઈ પોલીસ ખાતું એનો જવાબ નથી આપતું. પણ અત્યારે હું સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ જે છે એનો હું નંબર આપું છું, એ નંબર કાઢી દો તો આમાં શોષણ થયું હોય તો એને ફોન કરવો, એની સહાય કરશે. એ શ્રી સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ હેલ્પલાઇન છે 88 66 607. આ નંબર ઉપર ફોન કરજો. તમે કાંઈ પણ તમારી તકલીફ હશે તો આ હિતરક્ષક સમિતિ છે એ તમારી જોડે રહીને તમને ચોક્કસ ન્યાય અપાવશે.
મારું નામ વાઘજીભાઈ પાટી. આજે અમે સ્વામિનારાયણ હિતરક્ષક સમિતિ જુનાગઢની અંદર આવેદનપત્ર આપવા આવેલા છીએ. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અમારે બહાર નીકળવું ત્યારે મુશ્કેલ છે. કોઈ પણ બહાર નીકળે એટલે કે જો તમારા સાધુ. આજે 3 વર્ષ પહેલા વડતાલની અંદર જે કોઠારી, મુખ્ય કોઠારી કંડારી ઘનશ્યામ શાસ્ત્રી, એનો જ શિષ્ય કોઠારની અંદર કામ કરતો હતો, સેવા કરતો હતો, એ બાજુવાળાની સ્ત્રી લઈ 6-7 કરોડ રૂપિયા ભાગી ગયો. એની પર કોઈ કાર્યવાહી નથી થઈ. કંડારી પોતે 32 પાના એના વેદાંત સાધુએ પોતે બહાર પાડ્યો, તો એની કાંઈ એફઆરઆઈ નથી કરાવતા. અને જ્યાં ત્યાં આવે છે તે બધું પૈસાથી દબાવી દેવામાં આવે છે. આજે વડોદરામાં જુઓ, સુરતમાં જુઓ, સુરતમાં અને પછી ખીરસરા ગુરુકુલનું જુઓ, એક એક સાધુ લપટ વિના છે. એ કોઈ સારા સાધુ રહ્યા નથી. સારા સાધુ આગળ આવે અને લપટ સાધુને ભગાવે. સારા સાધુને અમે વંદન કરવા અને સારા લપટ સાધુને ભગાવવા માટે આવેદનપત્ર આપીએ છીએ. કોઈ પણ હિસાબે આ સાધુ મંદિરમાં ન રહેવું જોઈએ. ખીરસરા ગુરુકુળ છે, પછી ઘનશ્યામ કંડારી છે, એવા ઘણા સાધુ લપટ, નવતમ સ્વામી રોજ.
નૌતમ સ્વામી છે. ખાસ કરીને જુનાગઢમાં આપવાનું કારણ શું છે?
જુનાગઢ અમારું એક મંદિર છે, ભગવાન સ્વામિનારાયણ સ્થાપેલું સિદ્ધાંત પ્રમાણે સહમંદિર માયલું મંદિર છે. એના માટે જુનાગઢની અંદર જે પ્રાઇવેટ સંસ્થાઓ છે દેવને તાબે આવે અને સારા સાધુઓ વહીવટ કરે, બીજો કોઈ અમારે વાંધો નથી. સારા સાધુ વહીવટ કરે અને ભગવાનનું ભજન કરી અને ભગવાનના ધામમાં જાય, એક જ માંગ છે. બાકી અત્યારે મંદિરમાં અમારી બેન દીકરીને આવું તકલીફ છે. સાધુને એક ધન રાખવાની તમામ ના છે. એક રાય પાર ધન રાખે, કાયમી 1000 ગાય મારે એટલું પાપ રાખે. આજે સાધુ 500 કરોડ, 200 કરોડ, 300 કરોડ આવી મિલકતો રાખે અને પોતે જમીન હડપલા કરે, આવી રીતે બધું કરે, ખોટી નોટો આપે, બિટકોઇન આપે, બિટકોઇનના ધંધા કરે, આ જ ધંધો કરે છે.
દાદા, તમે મને લેવા કેમ ના આવ્યા?
બેટા, દાદાની તબિયત ખરાબ છે. તેમને સખત તાવ, માથાનો દુખાવો અને ઉલટીઓ થઈ રહી છે.
બાળકો, મેલેરિયા એક ખતરનાક બીમારી છે જે માદા એનોફિલીસ મચ્છરના કરડવાથી થાય છે. ઠંડીની સાથે ધ્રુજારી, તાવ, માથાનો દુખાવો, ઉલટી વગેરે. જો કોઈને પણ આ લક્ષણ દેખાય તો તપાસ અને ઇલાજ કરાવવો જોઈએ.
આપણે તરત જ સ્વાસ્થ્ય કેન્દ્ર જવું જોઈએ.
મેલેરિયાના લક્ષણ હોય તો સરકારી સ્વાસ્થ્ય કેન્દ્રમાં જઈને મફતમાં તપાસ અને સંપૂર્ણ ઇલાજ કરાવો. આ દ્રઢ સંકલ્પ અમારો છે.
આ દ્રઢ સંકલ્પ અમારો છે. ભારતને મેલેરિયા મુક્ત બનાવવાનો છે.